ભાવનગર એલસીબીએ દસ મહિનાથી નાર્કોટીકસના ગુન્હામાં નાસ્તા ફરતા આરોપીને મહારાષ્ટ્રના વસઈ ખાતેથી ઝડપી ભાવનગર લાવવામાં આવ્યો. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સ્ટાફના માણસો નાસ્તા ફરતા આરોપીઓ પકડવાની કામગીરીમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ભાવનગર શહેર ગંગાજળિયા એનડીપીએસ ગુન્હામાં નાસ્તા ફરતા આરોપી શોએબ ઉસ્માનભાઈ શેખ, જે મહારાષ્ટ્ર વસઈ ખાતે જઈ તપાસ કરતા સાતીવલી જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીઝ રોડ પરથી નાસ્તા ફરતા આરોપી હાજર મળી આવેલ. તેને આજરોજ ભાવનગર એલસીબી ઓફિસ લાવી પૂછપરછ કરતા ગુનાનો એકરાર કરતા તેના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી આગળની વધુ કાર્યવાહી થવા માટે ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ છે.